સુરતમાંથી મોટી ખબર સામે આવી. સુરતના ઉધના ભાઠેના રોડ પર ટ્રક ચાલક સાથે લૂંટની ઘટના સામે આવી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં બનેલી અજબ ચોરી અને અકસ્માતોની ઘટનાનો ઉધના પોલીસે ભેદ ઉકેલી લીધો. રોકડિયા હનુમાન મંદિર પાસે થયેલા કન્ટેનર અકસ્માત કોઈ સામાન્ય અકસ્માત નહોતો, પરંતુ લૂંટની ઘટના બની. પોલીસે બે આરોપી આશિફ ઉર્ફ એક્કો ગાદીસુદ્દીન શેખ અને શોએબ ગુલામ હુસેન પઠાણને ઝડપી પાડ્યા. તપાસમાં ખુલ્યું કે બંને આરોપીઓ કન્ટેનર ડ્રાઈવર નહીં, પરંતુ લૂંટારા જ નીકળ્યા. આરોપીઓએ ભાઠેના કેનાલ રોડ પાસે વહેલી સવારે કન્ટેનર ચાલકને રોકીને તેની સાથે મારપીટ કરીને રૂપિયા ત્રીસ ત્રણ હજાર રોકડા લૂંટી લીધા હતા. ત્યારબાદ તેઓએ કન્ટેનર પણ લૂંટીને ભાગી ગયા હતા. કન્ટેનર ચાલકે તરત જ એકસો ને બાર પર કોલ કરીને પોલીસને માહિતી આપી હતી, જેના પગલે ઉધના પોલીસની પીસીઆર ટીમે પીછો કર- પીછો શરૂ કર્યો. દરમિયાન આરોપીઓ રોકડિયા હનુમાન મંદિર નજીક પહોંચતા અકસ્માત સર્જીને કન્ટેનર મંદિરમાં ઘુસાડી દીધું. પોલીસની સક્રિય કામગીરી બાદ બંને આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. ઉધના પોલીસે આ સમગ્ર મામલામાં વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વિજયકુમાર ચૌમાલ, હું સ્થાનીય કોર્પોરેટર છું આ વિસ્તારનું.
આજે ઘટના બની ક્યારનું છે ને?
આજે અત્યારે એક કલાક પહેલા મારા પાસે રાજેશભાઈ નો ફોન આવ્યો, મારા મિત્ર છે, સાથી કોર્પોરેટર બી છે, એમનો ફોન આવ્યો કે એવું એવું થયો. હું દોડીને અહીંયા આવ્યો તો અહીંયા લીલેન્ડ ગાડી અમારા રોકડિયા હનુમાન મંદિર પાસે અંદર ઘુસાઈ ગઈ ઓર એનો છજ્જો આખો તોડીને એના મંદિર તક એને ડેમેજ કરી નાખ્યો. પણ હવે ભગવાનની કૃપા એવી હતી કે કોઈ જાનમાલની નુકસાન નથી થયું, આ ઉપરવાળાની કૃપા. બાકી ગાડીનો બી નુકસાન થયો, મારા મંદિરનો બી જે આગળનો જે બનાવેલો હતો છજ્જો એ તોડી નાખ્યો. આ ઉપરવાળાની કૃપા કે મહારાજ અહીંયા સવારે સવારે કાયમ અહીંયા સેવા માટે કામ કરતા રહે છે, લેકિન આજે એમનું અહીંયા નથી હતા તો કોઈ જાનમાલની નુકસાન નથી થઈ.
શનિવાર કે મંગળવાર હોય તો કેટલું મોટું
બહુ મોટો નુકસાન થઈ જતો, બહુ મોટો નુકસાન થયો, પણ પરમાત્માની કૃપા, રૂમાલ આપણા રોકડિયા હનુમાન દાદાની કૃપા કે ભાઈ બધા કોઈ જાનમાલની નુકસાન નથી થઈ. ઓર મંદિરને બી એક ખરોચ નથી આવી. આ ચમત્કાર જો મળે અહીંયા તમે જો તમે વ્યવસ્થિત છે. પણ આગળનો જે છજ્જો હતો, જે આગે જે એસએસ ની જે ગ્રીલ ગ્રીલ હતી એ બધા તૂટી ગયા, નુકસાન થઈ ગયું, ગાડી આખી અંદર ઘૂસી ગઈ મંદિરમાં, એવું પ્રકારની ઘટના થઈ છે.
કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.